પોરબંદરમાં આજથી શરૂ થતા નવરાત્રિના પાવન તહેવાર દરમિયાન વિવિધ સ્થળે આયોજિત ગરબીઓમાં મહિલાઓની સુરક્ષા માટે પોલીસ દ્વારા ખાસ એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે. ખાસ કરીને રોમિયોગીરી કરતા તત્વો અને નશાખોરોને પકડી લઈ કાયદેસરની કાર્યવાહી કરવા ખાસ આયોજન કરાયું છે. મા અંબાની આરાધનાનો નવરાત્રિનો પવિત્ર તહેવાર આજથી શરૂ થયો છે, ત્યારે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાની આગેવાનીમાં પોલીસ અધિક્ષક કચેરી ખાતે Dy.SP શહેર, ગ્રામ્ય તથા મુખ્ય મથક તથા જિલ્લાના તમામ થાણા અધિકારીઓ સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવરાત્રિનો તહેવાર હર્ષ ઉલ્લાસ અને સુરક્ષા સાથે આયોજન થાય તે અંગે જિલ્લા પોલીસ વડા દ્વારા જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યા હતા. જિલ્લામાં ખાનગી પાર્ટી પ્લોટમાં કુલ સાત મોટી ગરબી, જાહેર ગરબી કે જ્યાં મોટી સંખ્યામાં લોકો એકઠા થતા હોય તેવી સુડતાલીસ ગરબી અને અન્ય શેરી ગરબીઓ બસો આઠ એમ મળી કુલ બસો અને બાસઠ નાની મોટી ગરબીઓનું આયોજન કરાયું છે. નવરાત્રી દરમિયાન મહિલાઓ તથા બાળાઓની સુરક્ષાને વિશેષ મહત્વ આપી પોલીસ દ્વારા મુખ્ય બે she team, જેમાં બે મહિલા પીએસઆઈ દરેક ટીમની આગેવાની કરશે તથા દરેક ટીમમાં કુલ સાત મહિલા કર્મચારીઓ રહેશે. મહિલા પોલીસ કર્મીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં જ વોચ રાખશે. નવરાત્રી દરમિયાન રોમિયોગીરી તથા આવારા તત્વો તથા નશાખોર શખ્સો ગરબીમાં પ્રવેશ ન કરે તે માટે L C B, S O G, parole furlough squad તથા local police station D staff દ્વારા તમામ ગરબીઓ તથા અવાવરૂ જગ્યાઓ પર સતત પેટ્રોલિંગ રાખવામાં આવશે તથા આવા ઇસમો વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે. નવરાત્રી દરમિયાન ચોરી તથા ચેઇન સ્નેચિંગના બનાવો બનતા રોકવા પણ L C B, S O G, parole furlough સ્ક્વોડની ટીમો તથા લોકલ ડી સ્ટાફ દ્વારા શેરીઓ, સોસાયટીઓમાં round the watch clock patrolling રાખવામાં આવશે. કોઈ શખ્સ નશો કરેલી હાલતમાં ગરબીમાં ન પ્રવેશે તે માટે દરેક ગરબી ખાતે બ્રેથ એનેલાઇઝરની મદદથી ચેકિંગ કરવામાં આવશે. ઉપરાંત દરેક ટીમ એક બોડી વોર્ન કેમેરા સાથે પેટ્રોલિંગ કરશે અને નેટ્રમ કમાન્ડ કંટ્રોલ દ્વારા લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરાઓ દ્વારા સતત મોનિટરિંગ રાખવામાં આવશે. કેટલાક અસામાજિક તત્વો ગરબા રમાતી યુવતીઓ અને મહિલાઓની છેડતી અને હેરાનગતિ કરતા હોય છે. આ વાતને ધ્યાનમાં રાખી આવી ઘટનાઓ ન બને તે માટે પોલીસની મહિલા she team તૈયાર કરવામાં આવી છે. નવરાત્રિના મોટા આયોજનોમાં મહિલા પોલીસ ટ્રેડિશનલ પોશાકમાં સજ્જ થઈ સુરક્ષામાં તૈનાત રહેશે.
પોલીસ દ્વારા સુરક્ષાના ભાગરૂપે તમામ તૈયારીઓ અને સ્ટાફની ફાળવણી કરી દેવાઈ છે. શહેરમાં અલગ અલગ જગ્યા પર થતા નવરાત્રિના આયોજનોમાં ચણિયાચોળી કે પછી નવરાત્રિના ટ્રેડિશનલ પહેરવેશ પહેરીને મહિલા પોલીસની શી ટીમના કર્મચારીઓ સામાન્ય લોકોની જેમ જ ગરબે રમશે. આ ઉપરાંત ગરબે રમતા રમતા લોકોની સુરક્ષા પણ ધ્યાન આપશે. જો કોઈ રોમિયો કે અસામાજિક તત્વો મહિલા કે યુવતીની છેડતીનો પ્રયાસ કરશે તો આ she team દ્વારા તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ મહિલા પોલીસ કર્મચારીઓ ગરબાના વિવિધ સ્થળ પર ભીડમાં જઈને કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર બાજ નજર રાખશે. મહિલાઓની છેડતી, અસામાજિક તત્વોનો આતંક જણાશે તો આ મહિલા પોલીસ કર્મીઓ તેને પાઠ ભણાવશે. આ ઉપરાંત કાયદો વ્યવસ્થાની સ્થિતિ ન કથળે તે માટે પોલીસ સીસીટીવી દ્વારા બાજ નજર રાખશે. નવલા નોરતાનું પર્વ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે. Nipul Popat, Porbandar Times.
શક્તિની આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ આવતીકાલથી શરૂ થઈ રહ્યું છે, ત્યારે પોરબંદર જિલ્લાની વાત કરીએ તો આપણા જિલ્લાની અંદર સાત જેટલા ખાનગી પાર્ટી પ્લોટ, સુડતાલીસ જેટલી મોટી ગરબીઓ અને બસો આઠ જેટલી અન્ય શેરી ગરબા એમ મળી અને બસો બાસઠ જેટલા સ્થળોએ ગરબાનું આયોજન થવાનું છે. આ નવરાત્રિના પર્વ દરમિયાન તમામ બાળાઓ, મહિલાઓ પોતે શક્તિ આરાધના કરી શકે અને ઉત્સાહ અને આનંદપૂર્વક ગરબા રમી શકે એ માટે પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. જેમાં વાત કરીએ તો તમામ ગરબાના સ્થળ ઉપર પોલીસ, હોમગાર્ડ અને જીઆરડીનો બંદોબસ્ત અમે તૈનાત કરવાના છીએ. આ ઉપરાંત પોલીસનું સતત પેટ્રોલિંગ રાખવામાં આવનાર છે. આ ઉપરાંત અલગ અલગ જગ્યાઓ, મુખ્ય ચાર રસ્તાઓ ખાતે પોલીસની team breath analyzer, body worn camera સાથે વ્હીકલ ચેકિંગ કરશે અને ખાસ કરીને આ વર્ષે અમે એન્ટી રોમિયો સ્કોડ ત્રણ બનાવી છે, જેની અંદર એક પીએસઆઈ અને છ મહિલા કોન્સ્ટેબલ રહેશે અને આ ટીમો સતત ગરબાઓની આસપાસ પેટ્રોલિંગ કરી અને કોઈ પણ મહિલાઓ કે બેન દીકરીઓની છેડતી ન થાય એ માટે વિશેષ તકેદારી રાખવાના છે. આ જે એન્ટી રોમિયો સ્કોડ છે એની અંદર જે મહિલા અને અધિકારીઓ છે, આ અમારી સી ટીમના ટી શર્ટ અને જીન્સની અંદર રહેશે અને આ ઉપરાંત અડધા મહિલા કર્મચારીઓ છે, મહિલા પોલીસ, એ એને અમે ટ્રેડિશનલ ડ્રેસની અંદર પણ રાખવાના છે કે જે ગરબાની અંદર જઈ અને સતત છે આ મહિલા સુરક્ષા બાબતમાં ધ્યાન રાખી અને વોચ રાખશે અને કોઈ પણ વ્યક્તિ કોઈ પણ મહિલા સાથે છેડતી કે કોઈ પણ પ્રકારનું જો કૃત્ય કરશે તો એની સામે તાત્કાલિક કડક પગલાં સ્થળ ઉપર જ ભરવામાં આવે એ પ્રકારની અમે વ્યવસ્થા ગોઠવી છે. આ ઉપરાંત કોઈ પણ વ્યક્તિ નશો કરી અને ગરબાની અંદર ન પ્રવેશે કે અન્ય લોકોને પણ હેરાનગતિ ન થાય એટલા માટે જે પોલીસની ટીમ છે એ બ્રીથ એનાલાઇઝર દ્વારા પણ અલગ અલગ સ્થળો ઉપર ચેકિંગ કરી અને આવા ઇસમો કોઈ પકડાય તો એના ઉપર પણ કડક કાર્યવાહી થાય એના માટે પણ અમારી પૂરેપૂરી તૈયારી અને તકેદારી છે. આમ જોઈએ તો સમગ્ર પોરબંદર જિલ્લાની અંદર આ નવરાત્રિનો તહેવાર હર્ષ ઉલ્લાસ સાથે અને આસ્થા સાથે મહિલાઓ અને બાળાઓ ઉજવી શકે એના માટે પોરબંદર પોલીસ છે એ પૂરેપૂરી તૈયાર છે.